ચુડા તાલુકાના મોજીદડ ખાતે માતૃશ્રી રામબા જાદવની પંદરમી પુણ્યતિથિની ભવ્ય ઉજવણી કરાઈ. મોજીદડ જાદવ પરિવાર દ્વારા માતૃશ્રી રામબા તેમજ અમરબાની પુણ્યતિથિ નિમિત્તે જાદવ પરિવાર દ્વારા મોજીદડ ગામે ગામ ધુમાડા બંધ તેમજ રાત્રે સંતવાણીમાં સમસ્ત ગામે ખૂબ જ સાથ સહકાર આપી વિવિધતામાં એકતા બતાવી હતી. લખધીરસિંહ જાદવ અને રઘુબા જાદવ પરિવાર દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. રામબા કરસનબા જાદવની તેરમી પુણ્યતિથિ તેમજ અમરબા ડાયાબા જાદવની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરાઈ હતી કે જેમાં જગ પ્રસિદ્ધ ભજનિક હરસુરગીરી બાપુ ગોસ્વામીએ સુંદર ભજનોની રમઝટ બોલાવી હતી. તેમજ જે કે ટિંબા અને વિહાભાઈ રબારી સહિતના કલાકારોએ સંતવાણીમાં ભજનોની રમઝટ બોલાવી હતી. આ અવસરે ગ્રામજનો તેમજ આવેલ ભક્તોએ ભજન ભોજનનો લાભો લીધો હતો. નોંધનીય છે કે જાદવ પરિવાર દ્વારા વિવિધ ધાર્મિક પર્વોની ઉજવણી કરવામાં આવે છે. અનિવાર્ય સેવાની સરવાણી વહાવવામાં આવે છે. ભજન ભોજન અને ભક્તિનો રંગ જામ્યો હતો, જેમાં સેંકડો ભાવિકો એ સ્નાન કરી પુણ્યનું પવિત્ર ભાતું બાંધ્યું હતું. આ પ્રસંગે અમરધામ છલાળાના મહંત જનકસિંહ સાહેબ તથા ધારાસભ્ય કિરીટસિંહ રાણા, સુરેન્દ્રનગર જિલ્લા મહામંત્રી ધીરુભાઈ સિંધવ, રૈયાભાઈ રાઠોડ, દીપસંગભાઈ ડોડિયા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જાદવ પરિવાર દ્વારા નામી અનામી સાધુ સંતો તથા ગ્રામજનો તેમજ ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.